હર હર મહાદેવ દોસ્તો, સ્વાગત છે તમારું બધાનું મારા એક નવા વ્લોગમાં. તો કેમ છો બધા? આશા કરું છું કે તમે બધા મજામાં જ હશો. તો આજે આપણે આવી ગયા છીએ ભમરેચીમાના મંદિરે. તો તમને દેખાડીશ મંદિર કેવું છે. અને આ તમને પાછળ પાણી દેખાય છે ને, એ પાણી કોઈ દિવસ સુકાતું નથી. એનો પણ કંઈક ઇતિહાસ છે અને કોઈ માપી પણ નથી શકતું કેટલું ઊંડું છે. તો બસ જોડાયેલા રહેજો વ્લોગમાં. વધારે તો ઇતિહાસ આપણને ખબર નથી. તો અશ્વિનને હારે આવ્યા છીએ, તો બસ દેખાડીશ તમને મંદિર. જો સામે જો કેટલા ઊભા બેઠા મસ્તી કરે. આ છે મંદિર, તમે જોયું જ હશે. બસ જોડાયેલા રહેજો. તો દોસ્તો જો નારિયેળ લઈ લીધું છે, તો હવે જઈએ અંદર માતાજીના દર્શન કરવા માટે. તો વાંદરાનું ધ્યાન રાખવું પડે, કારણ કે ઘણા એવા કિસ્સા જોયા છે કે વાંદરા મોબાઈલ લઈને ભાગી જાય. જો તમે જો સામે મારા આઈફોન સામે જ જોવે છે, સફરજન સમજીને જો લઈ ગયો ને તો એમ તો લગભગ વાંધો ન આવે. હાલો આપણે બૂટ અહીંયા કાઢી દીધા છે, મોજા પણ અહીંયા કાઢી નાખી. તો દોસ્તો મંદિરની અંદર આવી ગયા છીએ, તો તમને દેખાડીશ. પેલા દર્શન કરી લઈ પછી તમને કમ્પ્લીટ દેખાડીશ મંદિર. અને અહીંયા એક મંદિર નથી, બે ત્રણ મંદિર છે. જો જય માતાજી. તો દોસ્તો બધા જય માં ભમરેચી લખવાનું ભૂલતા નહીં કોમેન્ટ બોક્સમાં. ગણપતિ મહારાજ. ચાલો હું દર્શન કરી લઉં પછી તમને દેખાડું મંદિર. તો દોસ્તો જો દર્શન કરી લીધા છે આપણે. જો અંદર ગુફા જેવું છે, અંદર જવાની મનાઈ છે દોસ્તો, જોઈ શકો છો. બસ દર્શન કરી લીધા છે, શ્રીફળ ફોડી દઈએ. દર્શન કરી લીધા છે, નાઈ ગયા છે બહાર. હવે નારિયેળ વધારવાનો આવ્યા છે. જો તમે અગરબત્તી અહીં હળગાવીને પોરવી દઈશ, જો અહીંયા ધૂણી બળે. તો દોસ્તો નારિયેળ શ્રીફળ વધારી લીધું છે, પાછા આપણે મંદિરમાં થઈને પેલી બાજુ બહાર નીકળી.
અહીંયા આવો ને દોસ્તો, એટલી શાંતિ મળે ને, મસ્ત. જો અહીંયા મહારાજ બાબા રામદેવનું મંદિર છે. આજે જ અશ્વિન ઉપર. હાલો તમને ઉપર દેખાડું. જય રામદેવ પીર, જય શ્રી હનુમાન, ગણપતિ મહારાજ. ગણપત દાદાને હે ને બધે સ્થાન મળી રહે. ગમે તેવું મંદિર હોય ને તો ગણપતિ તો હોય જ તે. અહીંયા રહીને આપણે ફોટો પાડવાનો. હાલો ફોટા બોટા પાડી લઈએ ને પછી બ્લોગ કરું જાવ. તો દોસ્તો ફોટા પાડી લીધા છે. હવે જઈશું આપણે બીજા મંદિરે, કારણ કે મંદિર તો ઘણા છે. તો બસ અહીંયાથી જ બ્લોગ ચાલુ કરીને અહીંયા જ પૂરો કરવાનો હોય તો આપણે 5-7 મિનિટનું બની જાય ને તો ઘણું. તો અહીંયા રણધીકપુરથી કોણ કોણ જાવ કોમેન્ટ કરજો. આ મંદિરે કોણ કોણ આવે છે એ પણ કોમેન્ટ કરજો. આપણે તો ઘણો ટાઈમ પછી આવ્યા, વ્લોગિંગની લાઈનમાં તો આપણે પહેલી વાર આવ્યા છીએ. તો દોસ્તો આપણે લઈ લીધા છે આપણા જોડા, કારણ કે ચોરી બહુ થાય યાર, ચંપલની ચોરી અમુક ઉપાડી જાય છે. કારણ કે વ્લોગમાં કેમ કેવું ને કે ચોરી થઈ ગયા એના પહેલા આપણે સાવચેતી રાખવી સારી, કારણ કે ઘણા લોકોના મેરી વીડિયો જોયા છે, ઉપડી જાય છે ચંપલ હારા હારા. જય માતાજી. આ કોનું મંદિર છે ખબર નથી, જોઈએ અંદર જઈને તમને દેખાડો. હર મહાદેવ. મહાદેવનું મંદિર છે દોસ્તો અહીંયા. હાલો દર્શન કરી લઈએ મહાદેવના, તમે પણ કરી લો. દોસ્તો અહીંયા ભારત માતાનું પણ મંદિર છે. તો ભારત માતા કી જય, ભારત માતા કી જય.
જેટલું બને એટલું તમને દેખાડીશ. ને અહીંયા તમને જો સેવામાં જેને પૈસા આપેલા ને એમના બધા લિસ્ટ છે. આવા તો ઘણા બોર્ડ છે, કારણ કે તો જ મંદિર બને ને દોસ્તો. કાંકરે કાંકરે પાળ બંધે ને એવી રીતે થોડાક થોડાક પૈસાથી આવું ભવ્ય મંદિર બને. અને ભવિષ્યમાં તમે જોજો કઈ રીતનું મોટું વિશાળ મંદિર બની જશે, ત્યારે પણ તમે જોઈ શકો છો. હાલે હાલે એમ તો નહીં કઈ કરે. તો દોસ્તો બિસ્કિટ તો લીધા અસલ વિડીયો બનાવવા માટે, પણ વાંદરા તરત આવી ગયા, ખબર પડી કે આ મારો મેલ પડે. એ તો માછલા હે, આપણે મમરા લીધા હે, તો કેટલી મચ્છી છે. તો આપણે મમરા ખવડાવીએ માછલાઓને, કારણ કે વાંદરાઓ તો ઘણા બધા છે, તેમને બધે ક્યાં એટલું બધું, આપણે પાસે એટલા બધા પૈસા નથી ને, તો આપણે ખટારો કરીને પાર્લેજી ખવડાવીએ. તો બધા હાલવાના છે. આટલું તો ઓછું પડે દોસ્તો, આ બે પડીકા થાય નહીં અમને, પણ એમને ભગવાને ઘણું આપ્યું છે અંદર અંદર પાણીની અંદર ખાવાનું. આ તો ખાલી આપણને એમ થઈ જાય કે આપણે ખવડાવીએ એમ, બાકી આની જરૂર ન પડે એમને આવી વસ્તુ ખાવાની, કારણ કે એમને પાણીની અંદર બહુ જીવજંતુ હોય એમને ખાવાની. તો માછલા તમે જુઓ, તમે માછલી, માછલા એમ કહું, માછલી જો માછલીઓ. તો બસ લોકને જોતા રહેજો. જો વાંદરા ઉપર બેઠા છે, જુઓ બધા, જો જેવી કે વસ્તુ દુકાનેથી આપણે લઈએ તરત વાંદરા હાજર. એટલે આપણે પાર્લેજી ન લીધું નહીં તો એને અત્યારે તૂટી પડતા.
એટલે આપણને એક નહીં આપે.
હવે આપણે ક્યારેક આવે ને તો સ્પેશિયલ આપણે મમરાની થેલી લઈને આવું પેલા માછલાઓ માટે. સ્પેશિયલ ઓલી મોટી થેલી આવે ને મમરાની, એ જ લઈને આવવું છે. આ પાંચ પાંચ વાળા પડીકા છે ને મોંઘા પડે, એના કરતા આપણે લઈ આવશું ને મસ્તીના, તો મજા આવશે. તો દોસ્તો જો ફોટા બોટા પાડી લીધો છે, બ્લોગે બનાવી લીધો છે, તમને દેખાડી દો અહીંયા વસ્તુ, જો ફોટા ને એવું બધું મળે.
પ્રસાદી પણ મળે. જો બસ આ નદીમાં જઈએ, નદીમાં ક્યાં ફોટા પડે છે જોઈએ. તો દોસ્તો, અહીંયા જો ફોટા ફોટા પાડતો તો આ ભાઈ મળી ગયા છે. તમારું નામ?
અતુલભાઈ.
અતુલભાઈ મળી ગયા છે, તો મજા આવી યાર, કારણ કે એક મળે કે બે મળે પણ સબસ્ક્રાઈબર ને ફોલોવર ફોલોવર, સપોર્ટર સપોર્ટર, તો મજા આવી મળીને.
અને આપણા બોયઝ બિલને વિડીયો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરજો. અને આપણા ભમરેચી માતાના મંદિરે આવ્યા છો તો આપણા સિંગવડ તાલુકાના જેટલા જે સબસ્ક્રાઈબરો હોય તે બોયઝ બિલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
Thank you, thank you મારા ભાઈ, thank you. બસ આવી રીતે સપોર્ટ કરતા રહેજો. તમે પણ વિડીયોને શેર કરતા રહેજો, તમારા સ્ટેટસ બેટસમાં મૂકતા રહેજો યાર. તો તમારા ગામમાં મંદિર હોય ને ત્યાં પણ હું આવીશ. તો બસ જો ભાઈ મળી ગયા છે તો મજા આવી. આપણે સોડા બોડા પાઈએ કંઈક મળતી હોય તો. જો દોસ્તો, હવે જઈએ છે રણધિકપુર, કારણ કે સબસ્ક્રાઈબર મળી ગયા તો એમ કે સોડા પાવું છે. મેં કીધું હું પાવ તો કે અમારા ગામમાં આવે તો મારે પાવી પડે. મફતની મળે છે ને તો પી જ લેવાની હોય દોસ્તો. તો દોસ્તો, આપણે રંધીકપુરની બજારમાં એન્ટર થઈ ગયા છીએ, તો દેખાડીશ તમને. અને સબસ્ક્રાઈબર ભાઈ આપણે આગળ જાય છે, અતુલભાઈ. મજા આવી યાર મળીને. તો અહીંયા ઉભા રહ્યા છે. આ છે આપણા અતુલભાઈ હો. અતુલભાઈ ની મોજ હો. ઓળખી ગયા ને તો સામેથી આયા, કારણ કે અમુક તો હે ને જોઈ જાય ને તો પછી મેસેજ કરે કે તમને મેં જોયા હતા, પણ અતુલભાઈ સામેથી આયા. જો જો સોડા લઈને આયા અતુલભાઈ. હાલો, ઠપકારેલી મફતની સોડા અતુલભાઈ ની હાથની.